સ્લગ: પહેલગામ મૃતકોને મળી સાચી શ્રદ્ધાંજલિ. પહેલગામ હુમલાની ઘટનાના સોળમા દિવસે મોદી સરકારે પાકિસ્તાનના આતંકી અડ્ડાઓ પર ગત મોડી રાત્રિના એર સ્ટ્રાઇક કરી તેમાં વિનાશ નોતર્યો હતો. જેમાં અનેક આતંકીઓ માર્યા ગયા તેમજ ઘાયલ થયાના સમાચારો મળી રહ્યા છે. ત્યારે દેશભરના છવ્વીસ જેટલા પરિવારોને આજે ન્યાય મળ્યો હોય અને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવી હોય તેવો અહેસાસ મૃતકના પરિજનો કરી રહ્યા છે. ત્યારે ભાવનગરના યતીશ પરમાર, સ્મિત પરમારના પરિવારે પણ મોદી એક્શન મામલે કહ્યું કે મોદી સાહેબે આપેલું વચન નિભાવ્યું, બદલો લઈ સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવી છે. સાથે સાથે આવી ઘટના ફરી ન બને તે માટે આતંકીઓએ સંપૂર્ણ સફાયો કરી દેશને સુરક્ષિત બનાવે તેવી માંગ કરી હતી.
મારું નામ પરમાર સાવંત સ્મિતભાઈ છે.
તેમજ પતિ અને નાના પુત્રને ગુમાવનારી માતાએ મોદી સરકાર પાસે બાકીનું જીવન પોતાના મોટા દીકરા માટે જીવવા તેને સરકારી નોકરીની માંગ કરી છે.
જે આ આતંકી હુમલો થયો હતો પહેલગામમાં, તેમાં મેં મારા મોટા પપ્પાને મારા ભાઈને ગુમાવ્યા છે. તેના આજ પંદર દિવસ પછી અત્યારે રાત્રે, ગઈકાલ રાત્રે મોડી રાત્રે મોદી સાહેબે જે એર સ્ટ્રાઇક કરી, પાકિસ્તાનના જે આતંકી સેન્ટર હતા એ એની ઉપર હુમલો કર્યો છે અને તે લોકોનો ખાત્મો કર્યો છે, તે લોકોની નાશ કર્યો છે. તો મારી મોદી સાહેબને આટલી, હું મોદી સાહેબ ઉપર ગર્વ કરું છું, જે આપને કીધું એ આપને કરીને દેખાડ્યું છે અને હજી વધુમાં વધુ આને આ નિયંત્રણ કરીને આવીને આવી ઘટનાને વધારે આગળ વધારે પાકિસ્તાનના અમુક અમુક હજી આતંકી સેન્ટરો છે તેને નાશ કરે ને જે આવી પહેલગામમાં જે ઘટના બની એવી બીજા કોઈના પરિવાર સાથે ન બને, બીજા કોઈના પરિવારના માણસ ન વિખાય એવી રીતના એ ઘટનાને નિયંત્રણ કરીને હવે આ ફરવાલાયક સ્થળ છે ત્યાં આપણે શું કહેવાય સૈનિકોનું એ લોકોનું નિયંત્રણ રાખે, કારણ કે આ આ જગ્યા ખૂબ જ જોખમી જગ્યા હોય છે. ગમે ત્યાંથી ગમે ત્યાં હુમલો થઈ શકે છે અને ઘણા ખચ્ચરવાળા પણ એમાં મળેલા હતા. તો આપણી એ જ નિયંત્રણ કે આપણે બધી જગ્યાએ છે ને નિયંત્રણમાં રહેવું જોઈએ, ગમે ત્યાં ગમે હુમલો થઈ શકે. તો મોદી સાહેબને આટલી અપેક્ષા અને મોદી સાહેબ ઉપર અમને ખૂબ જ ગર્વ છે. તેણે કીધું એ અમને વળતર કરીને દેખાડ્યું છે અને મારા મોટા પપ્પાને મારા ભાઈને સાચી શ્રદ્ધાંજલિ મળી છે.
પહેલા આપનો
મારું નામ પરમાર અભિષેક છે. આ પહેલગામમાં હુમલો થયો એના આજે પંદર દિવસ થયા છે. મોદી નરેન્દ્ર મોદી આજે સ્ટ્રાઇક લીધી છે રાત્રે અઢી વાગે. મને આજે ખૂબ ગર્વ છે કે નરેન્દ્ર મોદીએ પાકિસ્તાન ઉપર હુમલો કર્યો છે. મેં મારા બે સ્વજન ગુમાવ્યા, મારા પપ્પા અને મારા ભાઈ. એમને મને ખૂબ ગર્વ છે કે મોદી સાહેબે હુમલો કર્યો છે રાત્રે અઢી વાગે. નવ આતંકીઓને મારી નાખ્યા છે આજે રાત્રે.
ખાસ જે રીતના હુમલો કરવામાં આવ્યો છે અને જે રીતના સ્ટ્રાઇક કરવામાં આવી છે, આપને કેવી લાગણી છે?
મને આજે ખૂબ ગર્વ થાય છે, મોદી સાહેબે ભારત સેના ઉપર હુમલો કર્યો છે. ભારત સેનાએ પાકિસ્તાન ઉપર હુમલો કર્યો છે.
ખાસ તો જે રીતના ઘટના બની હતી પહેલગામની અંદર, આપનો પરિવાર ગયો હતો અને એ દરમિયાન આજે ઘટનાને જે રીતના ફાયરિંગ કરવામાં આવ્યું હતું, આપના પરિવારના બે લોકોના મોત થયા હતા, શું કહેશો એને લઈને?
હા, મારા પપ્પા અને મારા ભાઈને બેયને ગોળી વાગી ગઈ છે. હવે બીજા કોઈને ન વાગે એવી મોદી મોદી સાહેબ હવે નિયંત્રણ કરે તો સારું છે. હવે
શું થવું જોઈએ?
પાકિસ્તાનનું નામ નિશાન હટાવી દેવું જોઈએ.
બેન, શું કહેશો, જે ઘટના બની હતી એ બાદ આજે ભારતે એર સ્ટ્રાઇક કરી આતંકવાદીઓનો ખાત્મો કરવાની તૈયારી શરૂ કરી છે, શું કહેશો?
મને ખૂબ ગર્વ છે આપણા મોદી સાહેબના એને કે જે આ એને તાત્કાલિક લીધી છે, એટલે મને ખૂબ પંદર દિવસ થયા, આજે સોળમો દિવસ છે, એટલે મને ખૂબ ગર્વ છે આપણા સેનાઓ માટે, આપણા મોદી સાહેબ માટે કે આ એક્શન લીધી અને મને થોડીક શાંતિ થશે. પણ જે મારી માથે દુઃખ પડ્યું છે, મારી આખી જિંદગી મારી માથે દુઃખ પડ્યું છે. પણ હું એવું ઈચ્છું છું કે મારી કોઈ ભારત જે મારી સેના છે ત્યાં એની કોઈ દીકરી કે બેન કે પોતાની પત્ની કોઈ વિધવા ન થાય, નિરાધાર ન થાય, એવી મારી પ્રાર્થના છે કે આવું કોઈ દિવસ આતંકવાદી દીકરીને કોઈ આવું ન થાય એવી મારી પ્રાર્થના છે કે આવું કોઈ દિવસ ન થાય. એનું પાક પાકિસ્તાનનું નામ નિશાન મિટાવી દ્યો.
ખાસ કરીને જે રીતના ભારતે હુમલો કર્યો છે અને હવે જે પીડિત પરિવારો છે તેને ન્યાય મળશે, આપ શું કહેશો?
મને ન્યાય એટલો મળ્યો એટલે મને ખૂબ ખૂબ આભાર છે. પણ હું હાવ નિરાધાર થઈ ગઈ. મારો એક જ દીકરો છે, બીજા દીકરાને મારે તો આર્મીમાં જવાની તૈયારી હતી. મને ગર્વ હતો કે મારા બે દીકરા છે, એટલે અમારે આવું મેં સપને નથી વિચાર્યું. હવે હું મારો એક જ દીકરો છે, એટલે મારે મોદી સાહેબને, સરકારને મારી પ્રાર્થના એવી છે કે મારે દીકરાને સરકારી નોકરી મળે અને સહાય આપશે. હું ક્યાં સુધી આખી જિંદગી હું એમાં એમ કેમ મારે જીવવું મારે એમ. અને મારે તો જીવન તો મારું જીવનમાં તો મારું જીવાનું જીવા જેવું છે, મારા દીકરા હાટું મારે જીવવાનું છે. પણ મારા દીકરાને જો સરકારી નોકરી મળી જાય, અભિષેક છે એને મળી જાય એવી મારે મોદી સાહેબને પ્રાર્થના છે.